જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આજે આપણે શ્રી પ્રભુ માટે બેસનની પૂરી સિદ્ધ કરવાની છે ખૂબ ખૂબ નૂતન રીતે. અહીં 1/3 કપ ચણાનો લોટ લીધો, શ્યામ તીખા, અજમા, ઘી, સિંધાલું, હળદર અને હિંગ. એ બધું માપ મેં કેટલો લીધો છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું આપને. તો બધો મસાલો સરખો મિક્સ કરીને આપણે અહીંયા એની કણક બાંધી લેવાની છે. કણક આપણે એની પરોઠા જેવી બાંધવાની છે, બહુ કઠણ નથી બાંધવાની, કારણ કે આજે આપણે જે પૂરી શ્રી પ્રભુ માટે સિદ્ધ કરી રહ્યા છે ખૂબ નૂતન રીતે સિદ્ધ કરી રહ્યા છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ આ વિડીયો લોકો સુધી પહોંચે અને એને પણ આ નૂતન સામગ્રી શ્રી પ્રભુને સિદ્ધ કરીને અને પ્રભુને ધરાવી શકે. તો આ મેંદાનો લોટ મેં બાંધી લીધો. તો પહેલાં એમાં મેં અજમો અને સિંધાલું પધરાવેલું છે. આપણે નોર્મલ જે ફરસી પૂરીનો લોટ બાંધીએ છીએ ને એ જ કણક છે, એવી રીતે જ છે, બસ ખાલી એમાં અજમો પધરાવ્યો છે અને મુઠ્ઠી પડતા મૂળ ઘીનું પધરાવ્યું છે. તો એની આપણે એક મોટી પૂરી પહેલાં વણી લેવાની છે. આપણે લેયરવાળી પૂરી, સતપરી પૂરી કેવી રીતે કરીએ છીએ એવી રીતે જ. તો એને મોટી પૂરી એની વણી લઈએ આપણે, અને એને બહુ જાડી પૂરી નથી વણવાની, એટલે મીડિયમ સાઇઝની એની પૂરી આપણે વણવાની છે. તો અહીંયા સામગ્રીનો માપ મેં ઓછો રાખ્યો છે. આપ આ સામગ્રી વધારે પ્રમાણમાં સિદ્ધ કરી શકો છો અને આ સામગ્રી આપને વધારે દિવસ રાખવી હોય તો આપ રાખી શકો છો. તો આવી રીતે આ પૂરી આપણે વણી લીધી છે. તો હવે જે આપણે બેસનનો કણક તૈયાર કર્યો છે એને આવી રીતે, એને વેલણની જરૂરત નથી, કારણ કે એ લોટ ઢીલો આપણે રાખ્યો છે. આપણે કીધું કે એ લોટ કઠણ બાંધવાનો નથી, તો હાથેથી આવી રીતે એને થેપીને પછી આપણે જે મેંદાની પૂરી વણી છે એની ઉપર પહેલાં આપણે સાટો લગાડીએ. સાટો આપણે શેનો બનાવ્યો છે? આપણે ઘી અને મેંદાનો સાટો, જે આપણે ફરસી પૂરીમાં સાટો લગાડીએ છીએ એ જ સાટો છે. તો આપણે જે સામગ્રી છે ખૂબ સુંદર અને ખૂબ નૂતન રીતે આપણે કરી રહ્યા છીએ. શ્રી પ્રભુને કંઈક નવીન સામગ્રી આપણે સિદ્ધ કરીએ શ્રી પ્રભુને રૂચે એવી. તો આ જો લોટ આવી રીતે નરમ છે એટલે આપણે ઉપર મૂકીએ તો એમાં વેલણની જરૂરત એમ તો ના પડે. તો નીચે પૂરી મોટી પહેલાં રાખવાની એ ધ્યાન રાખવાનું છે અને ઉપરથી હાથેથી આવી રીતે થેપીને પછી વેલણ લગાડી દેવાનું છે, તો જેથી પૂરી આમ આખી પહોળી થઈ જાય, આખા લોટમાં પસરી જાય. અને ફરીથી એની ઉપર આપણે સાટો લગાડવાનો છે. બેસનના જે સ્ટફિંગ આપણે મૂકીએ એ પછી બી આપણે સાટો જે કર્યો છે સાટો લગાડીને પછી આપણે એનો રોલ કરી લેવાનો છે. તો જો અહીંયા ખાલી એક જ પડ કર્યા છે, આપને વધારે પડ કરવું હોય તો એ કરી શકો છો.
પણ જો પહેલી વાર કરતા હોય તો ઓછો જ માપ લેજો, કારણ કે પહેલી વાર કરીએ તો ઘણી વાર એવું થઈ જાય કે ક્યાંક આપણને માપમાં મૂંઝવણ પડી જાય તો સામગ્રી એમ થાય કે સુંદર નથી થઈ. તો એક સરખે સરખા ભાગના એને ટૂંક કરી લઈએ. આવી રીતે આપ જો કેટલું સુંદર લાગી રહ્યું છે. તો એમાં છે ને આપણે ખાલી હાથેથી થેપવાનું છે. જો તેલ છે ને, આ સામગ્રી તેલમાં તળી લઈશું. તેલ મેં ગરમ કરવા મૂક્યું છે. હાથેથી જ આમ પ્રેસ કરવાનું છે. આમાં આપણે વેલણ નથી મારવાનું, એ હું આપને કહું, કારણ કે આપણે જે વેસણ છે એ ચીપકશે એટલે. તો પૂરી હાથેથી આવી રીતે થેપીને હથેળીથી બી આ પ્રેસ કરી કરીને સીધું. હા, તેલ એકદમ ગરમ નહીં કરવાનું, એ ધ્યાન રાખવાનું. નહીં તેલ એકદમ ગરમ હશે તો પૂરી તરત લાલ થશે અને અંદર જે વેસણને સ્ટફિંગ આપણે કરી છે એ કાચી રહેશે. એ ધ્યાન રાખવાનું કે તેલ એકદમ મીડિયમ લો ફ્લેમ પર હોવું જોઈએ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા આપજો, એના પડ બી છૂટા પડી રહ્યા છે. તો આ ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે, જેથી અંદર સુધી પૂરી તળાઈ જાય. તો આપ અહીં જો પૂરી ફૂલી છે બી ખરી, ખૂબ સુંદર. એના પડ બી આપજો કેટલા સુંદર થયા છે. તો આવી રીતે જ બધી પૂરી તળી લઈએ. તો અહીંયા મેં બધી પૂરી અહીંયા તળી લીધી છે. આપ જો પૂરી ફૂલી છે બી, અને આપને હમણાં એક પૂરીનો ટેક્સચર બી દેખાડી દઈશ કે પૂરી કેવી સુંદર થઈ ગઈ છે. તો અહીંયા વેસણની પૂરી ખૂબ સુંદર અને સરળ રીતે આપણે શ્રી પ્રભુને સોહાય તેમ સિદ્ધ કરી છે. તો આપણે આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો અહીંયા આપને હું એક પૂરીનું હાથેથી આપને ટૂંક કરીને દેખાડું, એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે, આપ અહીં જોઈ શકો છો. એના લેયર બી કેટલા સુંદર આવ્યા છે. આપણે અંદર જે લેયર કર્યું છે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.